હેલો નમસ્તે મિત્રો, આજે ફરીથી નવા વીડિયો સાથે અમારી યુટ્યુબ ચેનલમાં આપનું સ્વાગત છે. મિત્રો, આજે વાત કરવાના છીએ ચાઇનીઝ લસણની. આ ચાઇનીઝ લસણ હાલમાં બજારમાં ધૂમ મચાવી રહ્યું છે. આ ચાઇનીઝ લસણ આપણા સ્વાસ્થ્ય માટે કેટલું નુકસાનકારક છે તથા આપણે બજારમાં ખરીદતી વખતે આ ચાઇનીઝ લસણ છે કે દેશી લસણ તે કેવી રીતના ઓળખવું તેની સંપૂર્ણ માહિતી આ વિડીયોમાં આપવામાં આવેલ છે. તો વિડીયોને અંત સુધી જોવા વિનંતી અને જો આપને ગમે તો લાઇક કરી અને બીજાને શેર પણ કરવો, જેથી કરીને આ માહિતી બીજાને પણ ઉપયોગી નીવડે. તો ચાલો વિડીયોમાં આગળ વધીએ. જો તમે તમારી રસોઈમાં લસણનો ઉપયોગ કરી રહ્યા છો તો ચેતજો, કારણ કે જે લસણ તમે બજારમાંથી ઘરે લઈ આવ્યા છો તે ચાઇનીઝ લસણ હોઈ શકે છે. તેની અસર તમારા સ્વાસ્થ્ય પર મેં અગાઉ કીધું તેમ પડી શકે છે. તમે બીમાર પણ પડી શકો છો. ખરેખર હાલ સૌથી વધારે ચર્ચાતો મુદ્દો ચાઇનીઝ લસણનો છે. ભેળસેળના આ જમાનામાં હવે માર્કેટમાં ચાઇનીઝ લસણ આડેધડ વેચાઈ રહ્યું છે. ભારતમાં મોટા પ્રમાણમાં ગેરકાયદેસર રીતે નેપાળના રસ્તેથી ચાઇનીઝ લસણની સપ્લાય કરવામાં આવી રહી છે. મિત્રો, ચાઇનીઝ લસણને ભારતમાં બેન પણ કરવામાં આવી ચૂક્યું છે. તેમાં ઘણા પ્રકારના હાનિકારક કેમિકલ્સનો ઉપયોગ કરવામાં આવે છે. સૌથી મહત્ત્વની વાત તો એ છે કે ચાઇનીઝ લસણને ઉગાડવામાં મેટલ, લેડ અને ક્લોરીનનો ઉપયોગ કરવામાં આવે છે. તેવામાં તમારે સાવધાન રહેવાની જરૂર છે. મિત્રો, માર્કેટમાં વહેંચાઈ રહેલું આ નકલી લસણ લોકોના ઘરમાં ખવાઈ રહ્યું છે. કેટલાક લોકો તો તે જાણતા પણ નથી કે તેને જે અસલી સમજીને લઈ આવ્યા છે તે લસણ ખરેખર નકલી છે. ચાઇનીઝ લસણનો સ્વાદ બિલકુલ અસલી લસણ જેવો જ હોય છે, જે સ્વાસ્થ્ય માટે ખૂબ જ હાનિકારક સાબિત થઈ શકે છે. આ પ્રકારનું લસણ ખાવાથી નર્વસ સિસ્ટમ સાથે સંબંધિત ગંભીર સમસ્યાઓથી લઈને કેન્સરનું જોખમ પણ વધી જાય છે. મિત્રો, હવે આ નકલી લસણ કેવી રીતના તૈયાર થાય છે તેની માહિતી મેળવીએ તો આ નકલી લસણ તૈયાર કરવા માટે ગટરના પાણીથી સિંચાઈ કરવામાં આવે છે. ઉપરાંત તે લીડ અને અન્ય ધાતુઓ દ્વારા ઝડપથી તૈયાર થઈ જાય છે. ઉપરાંત તેને સફેદી વધારવા માટે તેને ક્લોરીનથી પણ બ્લીચ કરવામાં આવે છે. આ તમામ પદાર્થો સ્વાસ્થ્ય માટે ખૂબ જ જોખમી છે. મિત્રો, હવે ત્યારબાદ લસણ ખરીદતી વખતે આપણે કઈ બાબતોનું ધ્યાન રાખવું જોઈએ જેનાથી ખબર પડી શકે કે આ લસણ ઓરિજિનલ છે, અસલી છે, આપણું દેશી છે કે ચાઇનીઝ અને નકલી છે. તો મિત્રો, આવો તેની માહિતી મેળવીએ. સૌથી પહેલી વાત કે માર્કેટમાં વધારે સફેદ અને મોટું લસણ વેચાઈ રહ્યું તે ખરીદવાનું ટાળો. ત્યારબાદ મિત્રો, દેશી લસણની કળીઓ થોડી નાની હોય છે અને તેના પર ડાઘ કે નિશાન દેખાતા હોય છે. તેની છાલ એકદમ સફેદ નથી હોતી, એટલા માટે આ બાબતનું પણ ખાસ ધ્યાન રાખવું. ત્યારબાદ દેશી લસણમાં તીખાશ અને ગંધ બંને ઓછી હોય છે, જ્યારે ચાઇનીઝ લસણ ફોલતા જ ગંધ આવે છે અને તે તીખું પણ હોય છે, એટલા માટે આ બાબતનું પણ આપણે ખાસ ધ્યાન રાખવું જોઈએ. ત્યારબાદ આગળ વધીએ તો આ સિવાય ચાઇનીઝ લસણનું ઉત્પાદન વધારવા માટે તેમાં જંતુનાશકનો આડેધડ ઉપયોગ થઈ રહ્યો હોય છે, જ્યારે દેશી લસણની ગંધને લીધે કીટાણુ તેનાથી દૂર રહેતા હોય છે. તો આનાથી પણ તમે જાણી શકો છો. ત્યારબાદ અસલી લસણની ઓળખ માટે તમે લસણને ઊંધું કરીને જોશો તો નીચેના ભાગમાં ડાઘ જેવું દેખાતું હોય છે, તે લસણ અસલી છે. જ્યારે જો તમે ઊંધું કરીને જોવો ત્યારે લસણ બિલકુલ સફેદ દેખાતું હોય તો તે લસણ નકલી છે, એટલે કે ચાઇનીઝ માનવામાં આવે છે. તો મિત્રો, આવી રીતના આપણે અસલી અને નકલી લસણની ખબર પડે છે. તો ખરીદતી વખતે ખાસ ધ્યાન રાખવું જોઈએ અને આ બાબતો જણાવેલ છે તે જોવી જોઈએ. તો મિત્રો, આવા ને આવા વીડિયો જોવા માટે હજુ સુધી પણ આપણે અમારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો પ્લીઝ સબસ્ક્રાઈબ કરો અને બીજાને અમારા વીડિયો શેર પણ કરો. જય હિન્દ, જય ભારત, વંદે માતરમ.